Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવીશું. કુરકુરે અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આ ભજીયા બનીને રેડી થશે. જો તમારા ઘરે મકાઈ હોય અને તમે મકાઈના ભજીયા ક્યારેય ન બનાવેલ હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભજીયા ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે ચાલો હવે આજે મકાઈના ભજીયા બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મકાઈના ભજીયા બનાવવા માટે આપણે બે મકાઈના પોટા લેશું અને તેને આ રીતે આપણે પહેલાં તેની ઉપરની છાલ ને રેસા ને બધું દૂર કરી લેશું અને મકાઈને એકદમ સાફ કરી લેશું. આ ભજીયા બનાવવા માટે આપણે કૂણી મકાઈનો ઉપયોગ કરીશું. તેના દાણાને આ રીતે દબાવશો તો તેમાંથી દૂધ જેવો પ્રવાહ બહાર નીકળે છે. તો આ રીતે તમે મકાઈને ચેક કરી શકો છો. જો મકાઈ પાકેલ હશે તો ભજીયા તમારા બનશે નહીં. બસ હવે આપણે તેને બે પીસમાં આ રીતે ડિવાઈડ કરી અને બધા દાણાને ચાકુની મદદથી કટ કરી લેશું. તો આ રીતે આપણે દાણાને ચાકુથી કટ કરતા જઈશું અને બધા દાણાને આ રીતે કાઢી લેશું. આખા દાણામાંથી ભજીયા સારા એવા બનતા નથી, તો આ રીતે ચાકુથી તેને આપણે દાણાને કટ કરતા જઈશું અને બધા દાણાને આ રીતે આપણે પહેલાં બધા દાણાને કટ કરીને આ રીતે મકાઈને સાફ કરી લેશું અને આ ભાગને દૂર કરી લેશું. રેડી કરેલા આ દાણામાંથી હવે આપણે 3 ચમચી જેટલા મકાઈના દાણાને ખાંડણીમાં એડ કરીશું. આ રીતે તેની એક પેસ્ટ તૈયાર કરીશું. રેડી કરેલી આ પેસ્ટને આપણે મકાઈના દાણામાં એડ કરી દઈશું. હવે ખાંડણીમાં આપણે આદુના કટકા અને 2 સમારેલા મરચાં અને 1 વાટકી જેટલા સિંગના દાણા લઈ તેને પણ આ રીતે ખાંડણીમાં ખાંડી અને અધકચરું આપણે આ રીતે તેની પણ એક પેસ્ટ બનાવશું અને તેને એક વાટકામાં કાઢી લેશું. માંડવીનો ભૂકો પણ આ ભજીયામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ભજીયાનું બેટર બનાવવા માટે મકાઈમાં આપણે સુકેલ નારિયેળનું છીણ 2 ચમચી એડ કરશું. રેડી કરેલા શીંગના ભૂકાને પણ તેમાં એડ કરી દેશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. અહીંયા તમારે તીખાસ અનુસાર વધારે કે ઓછું કરી શકો છો. લાલ મરચું પાવડર એડ કર્યા પછી 1 ચમચી જીરું એડ કરશું. તો અહીંયા આખું જીરું આપણે લેશું, સાથે સાથે ચપટીક હિંગ અને થોડીક કોથમીર એડ કરીશું. હવે બધા મસાલાને આપણે મકાઈ સાથે આ રીતે હાથેથી મિક્સ કરી લેશું અને મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેને 2 મિનિટ માટે આ રીતે છોડી દેશું. 2 મિનિટ પછી હવે તેમાં આપણે 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું અને સાથે સાથે 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો ચોખાના લોટથી ભજીયા ક્રિસ્પી બનશે. બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટનો ઉપયોગ કરેલ છે. હાથેથી આ રીતે આપણે લોટને મકાઈ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે મકાઈને ક્રશ કરીને નાખેલ છે, તો આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડશે. જો છતાં પણ બેટર તમને ઢીલું લાગે તો એકાદ ચમચી લોટ વધારે નાખી શકો છો અને જો બેટર જાડું લાગે તો થોડું પાણી એડ કરીને તેને નરમ પણ કરી શકો છો. અત્યારે મારે બિલકુલ પાણી એડ કરવાની જરૂર નથી પડેલ, છતાં પણ મારું ભજીયાનું બેટર ખૂબ જ સરસ બનીને રેડી છે. આ ભજીયાને બનાવવા માટે આપણે હાથેથી સહેજ તેને પ્રેસ કરીશું, જેથી કરીને તેલમાં તળતી વખતે મકાઈના દાણા છે એ છૂટા ન પડે. તો અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને તેને આ રીતે થોડુંક બેટર નાખીને ચેક કરી લેવાનું. તો ગરમ ગરમ તેલમાં હવે આપણે આ ભજીયાને એડ કરી દઈશું. ભજીયા એડ કરતા હોય ત્યારે આપણે હંમેશા ગેસની ફ્લેમને લો રાખીશું.
જો હાઈ ફ્લેમ ઉપર ભજીયાને તળશો તો ભજીયા છે એ અંદરથી કાચા રહી જાય છે. તો હંમેશા એક લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તમારે ભજીયાને તળવાના, જેથી કરીને તે અંદરથી અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો આ રીતે બધા ભજીયા એડ કર્યા પછી તેને આ રીતે આપણે ઝારાની મદદથી તળી લેશું. આ ભજીયાને તળાતા 3થી 4 મિનિટ લાગે છે અને જ્યારે તે ગોલ્ડન બ્રાઉન કલરના લાગે ત્યારે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. જો તળતી વખતે તેલ ઠંડુ થઈ જાય તો હાઈ ફ્લેમ ઉપર આપણે તેલને ફરીથી ગરમ કરી લેવાનું અને આ રીતે ભજીયા તરાઈ જાય એટલે તેને આપણે આ રીતે તેલમાંથી કાઢી લેશું. તો બસ, ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે ભજીયાને તેલમાંથી કાઢી લેશું. આ રીતે આપણે બધા ભજીયાને તળીને રેડી કરીશું. તો ભજીયાને ગરમ ગરમ તેલમાં એડ કરતા જવાના અને થોડીક વાર તેલમાં આ રીતે રહેવા દેવાના અને પછી જ તેને ઝારાની મદદથી આ રીતે પલટાવવાના. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી તેને તરવાના. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે આપણે તેને કાઢી લેશું. તો આ રીતે આપણે બધા ભજીયાને તળી લીધેલ છે. તો રેડી છે ગરમા ગરમ મકાઈના ભજીયા સર્વ કરવા માટે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. મકાઈના આ ભજીયાને તમે ગ્રીન ચટણી અથવા તો ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા મકાઈના ભજીયા બનીને રેડી છે. એકવાર આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.